Charotar No Avaje 2 દિવસ પૂર્વે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં ચાલતા મગફળી તેલના કૌભાંડને પકડી પાડ્યું અને તેને પબ્લિકની સામે ખુલ્લું પાડ્યું છે. ત્યારે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા આ સમગ્ર કૌભાંડને લઈને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેની અંદર ત્રણ વ્યક્તિઓની નિયુક્તિ કરવામાં આવી છે. પરંતુ જોવાનું રહ્યું છે કે હવે ડૉક્ટર અજય ભાનવડિયા, કે જે આ સમગ્ર કૌભાંડના મુખ્ય સૂત્રધાર કહી શકાય, કે તેની સામે હવે તપાસ કમિટી કયા પ્રકારનો રિપોર્ટ કરે છે તે આગામી સમયની અંદર જોવાનું રહ્યું. આ જે સમગ્ર કૌભાંડ હતું તે કેવી રીતના ચાલતું હતું, જેના મુખ્ય ચાર મુદ્દા હતા. સૌથી પહેલાં તો યુનિવર્સિટીએ કોઈ પણ પ્રકારે ઠરાવ પાસ કરેલો હતો નહીં કે યુનિવર્સિટીમાંથી આ પ્રકારે મગફળીનું તેલ વેચવામાં આવે. બીજી વસ્તુ કે આ તેલ જો વેચાણ કરવું હોય તો એમને એફએસએસઆઈએનો સર્ટિફિકેટ જોઈએ, તે તેમની પાસે ન હતું. ત્રીજી વસ્તુ, યુનિવર્સિટી જે બિલ આપતી હતી કે જે તેલ વેચે અને એનું બિલ આપતી હતી, તેની અંદર મગફળી મિશ્રણના નામનું બિલ આપવામાં આવતું હતું, પરંતુ વેચવામાં આવતું હતું તેલ. આ ત્રણ તેના મુખ્ય મુદ્દા છે. હવે જોવાનું રહ્યું છે આગામી સમયની અંદર આ તપાસ કમિટી કયા પ્રકારનો રિપોર્ટ કરે છે અને હવે કયા પ્રકારની કાર્યવાહી મુખ્ય સૂત્રધાર ડોક્ટર અજય ભાનવડિયા પર થાય છે તે આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું. Charotar No Avaj હર હંમેશ જનતાનો અવાજ બનતું આવ્યું છે અને આગામી સમયની અંદર પણ Charotar No Avajના તંત્રી અમિતભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ આગામી સમયની અંદર આ પ્રકારના અનેક કૌભાંડો આપના સમક્ષ અમે ખુલ્લા પાડવા માટે તત્પર છીએ.